મિત્રો, તમે ફિલ્મોની અંદર એક્ટર પહાડ ઉપરથી પડી જાય અને વચ્ચે ઝાડખા ઉપર લટકી જાય એવા સીન તો તમે ઘણા બધા જોયા હશે, પણ તે સીનને કઈ રીતે શૂટ કરવામાં આવે લગભગ તમને ખબર નહીં હોય. તો જુઓ મિત્રો આ વિડીયોની અંદર. તો મિત્રો, આ રીતે તે સીનને શૂટ કરવામાં આવતા હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, તમે બાહુબલી ફિલ્મની અંદર બાહુબલી બળદ ઉપર દોડે છે તે સીન તો તમે જોયો જ હશે, પણ તેને કઈ રીતે શૂટ કરવામાં આવે તો આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આ રીતે નકલી બળદ ઉપર બાહુબલી દોડે છે અને પછી વીએફએક્સ ની મદદથી તે સીનને ઓરિજિનલ બતાવવામાં આવ્યો હતો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, તમે ફિલ્મો કે સિરિયલોની અંદર રોમાન્ટિક સીન તો ઘણા બધા જોયા હશે, પણ તેને કઈ રીતે શૂટ કરવામાં આવે છે આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે રોમાન્ટિક સીનને શૂટ કરવામાં આવતા હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, તમે ફિલ્મો કે સિરિયલોની અંદર નાગિનવાળા સીન તો ઘણા બધા જોયા હશે, પણ તેને કઈ રીતે શૂટ કરવામાં આવે છે આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે નાગિનવાળા સીન શૂટ કરવામાં આવતા હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, તમે ફિલ્મો કે સિરિયલોની અંદર પહાડ ઉપરથી પથ્થર પડવાનો સીન તો જોયો જ હશે, પણ તેને કઈ રીતે શૂટ કરવામાં આવે છે આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે નકલી પથ્થરથી તેનું શૂટ કરવામાં આવતું હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, તમે ફિલ્મોની અંદર જંગલવાળા સીન તો જોયા જ હશે, પણ તેને કઈ રીતે શૂટ કરવામાં આવે છે આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે સ્ટુડિયોની અંદર આખો સેટઅપ કરવામાં આવે છે અને ત્યારબાદ તેનું શૂટ કરવામાં આવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.